ગુરુમાતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધને નિરાકાર. તેજોબિંદુ ઉપનિષદ શાંતિપાઠ. ઓમ પરમાત્મા, અમારું બંને ગુરુ શિષ્યનું સાથે રક્ષણ કરો. અમારું બંનેનું સાથે પાલન કરો. અમે બંને સાથે જ સમર્થ મેળવીએ. અમારું બંનેનું ભણતર તેજસ્વી થાવ. અમે બંને કોઈનો વેર ન કરીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તેજોબિંદુ ઉપનિષદમાં જ્ઞાનથી પોતાના આત્માને પરમાત્માનું ધ્યાન કરાવવું છે. વિશ્વમાં તેમજ પોતાના હૃદયમાં રહેલા પરમાત્માનું ધ્યાન સૌથી ઉત્તમ છે, કેમ કે એ જ પરમાત્માનું નાનું સ્વરૂપ છે. તે શાંત, સ્થૂળ, સૂક્ષ્મ અને પરમ તત્વ છે. એ મુક્ત અવિનાશી પરમાત્માના દર્શન કરવા મુશ્કેલ છે. એટલા જ માટે જ્ઞાની લોકોને પણ એ ધ્યાન આપોઆપ થાય છે. જેનો આહાર નિયમિત, સાત્વિક, સાદો હોય, તે ક્રોધ છોડીને જે ખોટો સંગ્રહ છોડી દે છે, જેણે ઇન્દ્રિયોને જીતી હોય, વેર, ઈર્ષા વગેરે દુદુ છોડીને જે અહંકાર જેનો છૂટી ગયો હોય, તેમજ કોઈ પણ આશા નથી રાખતો, તે જ મનુષ્ય ધ્યાન કરી શકે છે. જે સારી કે ખરાબ સ્ત્રી સાથે ગમન કરતો નથી અને મુખમયથી ઓમ જે ઉચ્ચારે છે તે ત્રણ ધામવાળો હંસ કહેવાય છે. આ ત્રણ ધાતુવાળું છતાં રૂપ વિનાનું એ નિરાકાર છે. તે ચિતવવા યોગ્ય છે. તે જ વ્યાપક પરમાત્માનું હૃદયમાં જ રહેલું છે, હૃદયમાં રહેલ છે અને ધ્યાન ધ્યાતા કે ધ્યેય જ છે. યોગના આ અંગો છે. યમ બધું જ પરમાત્મા જ છે એમ જાણતા ઇન્દ્રિયોનો આપો આપમેળે જ કાબૂમાં આવી જાય છે, તે યમ કહેવાય છે. નિયમથી એક પરમાત્માનો આનંદ નિત્ય કહેવાય છે. ત્યાગથી મોક્ષ થાય છે. વિચાર છોડી દેવા તે મૌન કહેવાય છે. તે સહજ મૌન છે. બાકી વાણીનું મૌન તો અજ્ઞાનીઓ કરે છે, જ્ઞાની માટે જરૂર નથી. જ્યાં આદિ કે અંત કે કોઈ પણ લોક જ નથી અને એક પરમાત્મા છે તે દેશ કહેવાય છે. જેના એક પ્રકારાથી સર્વ જગત બને છે તે શબ્દને કાળ કહેવાય છે. જ્યાં સુખની નિરંતર પરમાત્માનું ચિંતન કરવું તે આસન છે. એ જ જ્ઞાનીને સેવવા તે મૂળબંધ છે. જ્ઞાન દ્રષ્ટિથી જગતને પરમાત્મામય જોવું એ પરમ ઉદાર દ્રષ્ટિ છે. જેવા દ્રષ્ટા દર્શન અને દર્શનનો ભાવ છૂટી જાય તે સ્થિર દ્રષ્ટિ છે. ચિત્ત વગેરે બધી વસ્તુઓમાં પરમાત્માનું દર્શન બધી વૃત્તિઓ છૂટી જાય તે પ્રાણાયામ કહેવાય છે. જગતના પાખંડ છૂટી જાય તે રેચક કહેવાય છે. હું બ્રહ્મ છું એવી વૃદ્ધિ થવી તે પૂરક કહેવાય છે અને બધી જ વૃત્તિ નક્કી થાય તે કુંભક કહેવાય છે. બધા વિષયો આત્મારૂપ જ છે એમ ગણી મનને પાછું ખેંચીને આત્માથી જ રાજી થવું તે પ્રાણાયામ કહેવાય છે. દરેકમાં પરમાત્માના દર્શનથી મન સ્થિર કરવું તે ધારણા છે. હું બ્રહ્મ છું એવી ઉત્તમ વૃત્તિનો આનંદ તે ધ્યાન છે. તે વૃત્તિ પરમાત્મા બની જાય તે સમાધિ છે. એ સમાધિમાં વૃદ્ધિનો વૃદ્ધિ આવે ને આળસ, ભોગવાની લાલચ, પરસેવો એ સમાધિમાં વિઘ્નો વિઘ્નો આવે છે. એક આળસ આવે છે, બીજી ભોગની લાલચ, પરસેવો વગેરે વિઘ્નો જ્ઞાની છોડી દે છે. જે ઈયળ ભમરીના સ્મરણથી ભમરી બને છે તે રીતે પરમાત્માની વીતી વીતીએથી તે પરમાત્માને પામે છે. વૃત્તિથી, પરમાત્માની વૃત્તિથી તે પરમાત્મા પામે છે. બાકી શબ્દો બોલવાથી પરમાત્માને પામતો નથી. જેઓ પરમાત્માની વાતો કરવામાં વધુ સમય બગાડે છે તે ફરી જન્મે છે. માટે યોગીએ અડધો પલકારો પણ પરમાત્માને ભૂલવા નથી. પછી એવું શુદ્ધ ચિત્તવાળા લોકો સામે શુદ્ધ વસ્તુ જ પ્રગટે છે કે જે વાણીની જરૂર નથી. તે શ્રેષ્ઠ પરમાત્મા વૃત્તિનું જ્ઞાન જ રહે છે. હું બ્રહ્મ છું આ મંત્ર દેખાતા પોતાનો નાશ કરે છે, પાપોનો નાશ કરે છે. આ મંત્ર દેખાતા પાપોનો નાશ કરે છે. હું બ્રહ્મ છું આ મંત્ર બીજા મંત્રોનો નાશ કરે છે. હું બ્રહ્મ છું આ મંત્ર દેહ જન્મના જન્મો જન્મના પાપોને નાશ કરે છે. આ મંત્ર હું બ્રહ્મ છું આ મંત્ર શોક, કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે નાશ કરે છે. કરોડો કોષો દોષોનો નાશ કરે છે. હું બ્રહ્મ છું આ મંત્ર સાત કરોડ મહામંત્ર છે. સર્વે મંત્રોને છોડીને આ મંત્રનો જ અભ્યાસ કરવાથી તુરત જ મનુષ્ય મોક્ષ પામે છે. આમાં લગારે શંકા નથી. તેજોબિંદુ ઉપનિષદ ચિત્ત શુદ્ધ વાળા અને બ્રહ્માજી, વિષ્ણુ, શિવ વાર વાર પખવાડિયું કે મહિનો, બ્રહ્મલોક, વૈકુંઠલોક, ઇન્દ્રલોક નથી, અને અગ્નિ પણ નથી, યમ નથી, યમલોક નથી, યમલોક નથી. પૂજા કરવાની નથી, અભિષેક કરવો નથી, ફૂલ ચડાવવું નથી, ફળ ચડાવવું નથી, પાંદડું ક્યાંય ચડાવવું નથી વગેરે કે ધૂપ પણ કરવાનો નથી, નમસ્કાર નથી, પ્રદક્ષિણા કરવાની નથી, પ્રાર્થના કરવાની નથી, અગ્નિ અગ્નિને નમસ્કાર કરવા નથી, હોમ કરવો નથી, ગોત્ર નથી, સૂતક નથી, મોટાઈ નથી કે નાનાઈ નથી, પૂર્ણ નથી કે મર્યાદાય નથી, કાશી નથી, વ્રત નથી અને તપ પણ નથી, અણિમા વગેરે સિદ્ધિ પણ નથી. બધું માત્ર ચેતનરૂપ હોવાથી સર્વકાળે કોઈ દોષ નથી. જીવ સદા પરમાત્મા છે. કાળ એટલે સમય પરમાત્મા છે. પરમાત્મામાંથી જુદું કાંઈ તણખલું પણ નથી. બ્રહ્મથી જુદો કોઈ ગુરુ નથી, જગત નથી, આ જગત ઉત્પાદન થયું નથી, માયારૂપ પ્રકૃતિ નથી. હું જ સદાશિવ છું, હું શુદ્ધ છું, હું પરમાત્મા છું, પરમ જ્યોતિ છું, પરમ ધામ છું, હું નામ કે રૂપ વિનાનો છું. હૃદયમાં ગાંઠને તો બ્રહ્મરૂપી બ્રહ્મરૂપી ચક્ર વડે કાપી નાખજે. હૃદયમાં જે ગાંઠ બનેલી છે તે બ્રહ્મરૂપી ચક્ર વડે કાપી નાખજે અને જો કોઈ શંકા આવે તો બ્રહ્મરૂપ નિશ્ચયને આશ્રય કરવો. માયારૂપી ચોરથી આત્મા તત્વનું રક્ષણ કરવું જોઈએ. સર્વે કાળે નિત્ય આનંદ સ્વરૂપે બ્રહ્મ કેવળ પોતે જ છે, માટે બ્રહ્મ જ સર્વનું ઘર છે. જગત એ નામનો તું ભૂલી જા. હું બ્રહ્મ છું એવું નક્કી કરી અહમ ભાવને છોડી દે. જે ઊંઘી જવા ઊંઘી જવાથી હાથમાં રહેલું ફૂલની પેઠે બધું જ લય પામે છે. શરીર નથી અને કર્મો નથી, બધું કેવળ બ્રહ્મ જ છે. ભૂત નથી, કોઈ કાર્ય નથી અને ચારે અવસ્થાઓ પણ નથી. શંકરનું આ મહાન શસ્ત્ર છે, તેને કોઈક જ નાસ્તિક, કુતધની, દુરાચારી, પાપી અને ને દેવું નથી, પણ જેનું અંતઃકરણ શુદ્ધ ભક્તિથી શુદ્ધ હોય તે મનુષ્યને જ મનુષ્યને મહિનો, છ મહિના, છ મહિના કે વર્ષ સુધી તેની પરીક્ષા કર્યા પછી જ તેને આ શસ્ત્ર શાસ્ત્ર દેવું. સર્વે ઉપનિષદનો અભ્યાસ દૂર કરી આદરપૂર્વક આ તેજોબિંદુ ઉપનિષદ વાર વાર અભ્યાસ કરવાથી પોતે જ ભગવાન થાય છે. તો ઓમ બ્રહ્મ અમારું ગુરુ શિષ્ય બંનેનું સાથે રક્ષણ કરો, અમારું બંને સાથે પાલન કરો, અમે બંને સાથે સમર્થ મેળવી, અમારું બંનેનું ભણતર તેજસ્વી થાવ, અમે બંને કોઈનો વેર ન કરીએ. ઓમ શાંતિ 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 શાંતિ. તો પરમાત્મા તે પોતે વૃદ્ધિ પામે છે અને સર્વને વૃદ્ધિ પમાડે છે અને માટે તેને પરમાત્મા કહેવાય છે. આત્મા સાથી કહેવાય છે કે જે સર્વમાં વ્યાપી રહે છે અને સર્વને ગ્રહણ કરે છે અને સર્વને ખાઈ જાય છે, માટે તે આત્મા કહેવાય છે. સુખ અને આનંદમાં શું ફેર છે? સુખ બહારના સંસારના વિષયોથી અજ્ઞાનીઓ લોકો અંતકરણમાં જે સુખ મેળવે છે તે અક્ષય સુખને બ્રહ્મયોગમાં જોડાયેલો ચિત્તવાળો પણ અનુભવે છે. ઇન્દ્રિયો તથા વિષયોના સંબંધથી ઉત્પાદન થતાં જે ભોગો છે તે જ બધા દુઃખનું કારણ છે અને તે આદિ તથા અંતવાળા આવવા જવાવાળા છે. હે અર્જુન, એટલે જ્ઞાની પુરુષ તેઓમાં રમતો નથી. જે મનુષ્ય મૃત્યુ પહેલાં કામ અને ક્રોધથી ઉત્પાદન થતા વેગને અહીં જ સહેવા સમર્થ છે, એટલે કે જેને ઉત્પાદન જ થવા દેતો નથી, તે યોગી છે અને તે સુખી છે. જે યોગી અંતરાત્મામાં સુખદ પ્રસન્નતા જ્ઞાનનો પ્રકાશ અનુભવે છે તે પરમાત્મા રૂપ થઈને બ્રહ્મ નિર્વાણ મોક્ષને પામે છે. જેમને પાપ પુણ્ય મેલ નાશ પામ્યો છે, જેમની શંકા મટી છે, જેમનું ચિત્ત વશ છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં તૈયાર રહે છે, એવા જ યોગી બ્રહ્મ નિર્વાણ પામે છે. જેમને પોતાના આત્મા સ્વરૂપનું જ્ઞાન થયું છે તે બહારના ભોગોને અંતકરણમાં ચિતર્યા વિના આંખની દ્રષ્ટિને ભ્રકુટીની વચ્ચે સ્થિર કરી નાકની અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરી જેણે ઇન્દ્રિયો, મન, બુદ્ધિને વશ કર્યા છે, તેમજ તેના ઈચ્છા, ભય અને ક્રોધ નાશ પામ્યો છે, એવો સાધક મોક્ષની સાધનામાં તૈયાર રહે છે. તે સદા મુક્ત જ થઈ પરમાત્માનો આનંદ લૂંટે છે. આ ગીતા અધ્યાય પાંચ એકવીસથી અઠ્યાવીસમાં પુરાવો છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.